આ ટિપ્સ ગરૂડ પુરાણના મૂળભૂત સિદ્ધાંતો પર આધારિત છે, જે માનવ જીવનમાં ધર્મ અને આદર્શ વર્તન માટે માર્ગદર્શક છે. પહેલું, પવિત્રતા અને શુદ્ધિનું પાલન કરો. ગરુડ પુરાણમાં પવિત્રતા અને શુદ્ધતાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, જે શારીરિક અને માનસિક સ્વસ્થતાને મહત્વ આપે છે. બીજું, અહિંસા પરમો ધર્મ. હિંસા છોડીને સૌ પ્રાણીઓ સાથે દયાળુ વર્તન કરવું એ મુખ્ય શિક્ષણ છે. ત્રીજું, દયાવાન અને સદાચારી બનો. દયાળુ અને નિષ્ઠાવાન બનીને પરોપકારી કાર્ય કરો, જેનાથી જીવનના મૂલ્યનો આનંદ મળે. ચોથું, કુદરત અને પર્યાવરણનું રક્ષણ કરો. કુદરતના આશીર્વાદનો ઉપયોગ કરો, પરંતુ તેનાથી હાનિ થવા ન દો. પર્યાવરણનું સંરક્ષણ અનિવાર્ય છે. પાંચમું, ભોજન વિશે સંભાળ રાખો. આરોગ્ય માટે શુદ્ધ અને સાત્વિક આહાર લેવો જોઈએ. અશુદ્ધ ભોજન આત્માને હાનિ પહોંચાડે છે. છઠ્ઠું, મરણ પછીના વિધિ વિધાનને અનુસરવું જોઈએ. મૃત્યુ પછીના વિધિ વિધાનો અને સંસ્કારોનું મહત્વ દર્શાવાયું છે, જેમ કે શ્રાદ્ધ, પિંડદાન વગેરે. સાતમું, પર સ્ત્રીને માતા અને બહેન સમાન માનો. અન્ય સ્ત્રીઓની સાથે સન્માનપૂર્વક વર્તવું જોઈએ. આઠમું, દાન અને કર્મકાંડનું પાલન કરો. ગરુડ પુરાણમાં દાન અને યોગ્ય કર્મકાંડોને મહત્વ આપે છે, જેનાથી પાપો દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નવમું, સમયનું મહત્વ સમજવું જોઈએ. દરેક કાર્ય માટે યોગ્ય સમય અને ત્યાગની જરૂરિયાત છે, જેનું પાલન કરી શકાય તો સફળતા પ્રાપ્ત થાય છે. દસમું, અહંકારનો ત્યાગ કરો. ગરુડ પુરાણમાં અહંકારને મુખ્ય શત્રુ ગણવામાં આવ્યો છે, જે જીવનમાં નકારાત્મક પ્રભાવ નાખે છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.